નવસારીના ખરસાડ ગામમાં પાણી ભરાયા છે. ખરસાડ ગામમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. પાણીનો નિકાલ ન થતા વરસાદી પાણી અહીંયા ફરી વળ્યા છે. વરસાદી પાણી ભરાતા ગ્રામજનોને અહીંયા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જલાલપુરમાં ગઈકાલ મોડી રાતથી જ વરસાદની શરૂઆત થઈ. આજે સવારે પણ મેઘરાજા યથાવત રહેતા એક તરફ કેળસમા પાણી ભરાયા છે તો બીજી તરફ ગામ લોકો પરેશાન થઈ ગયા છે, કારણ કે પાણી નિકાલની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે ગામ લોકો કેટલી પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડ, નવસારી, સુરત આ તમામ દક્ષિણ ગુજરાતના જે જિલ્લા છે ત્યાં ગઈકાલથી જ મેઘમહેર થઈ રહી છે. આજે વહેલી સવારથી જ નવસારીમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ. ગઈકાલે વલસાડ જિલ્લામાં વધુ વરસાદ વરસ્યો તો આજરોજ નવસારીના અલગ અલગ તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે, જેમાં ખરસાડ ગામ આવેલું છે કે જ્યાં હાલમાં કેળસમા પાણી ભરાયેલા છે. જ્યાં જુઓ ત્યાં જળ જ જળ જોવા મળી રહ્યું છે. આ વરસાદી પાણીનો નિકાલ થતો નથી, જેના કારણે ગ્રામજનોને એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે આજ રસ્તાનો જે છે તે પસાર કરવાનો વારો આવ્યો છે. સાથે રસ્તો પર જ્યારે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા. નીચાણવાળા વિસ્તાર જે આવેલા છે ત્યાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.